રમો રમો જુગારિયા રમો તીમ પૈસા પૂરીને, રમો રમો જુગારિયા રમો તીમ પૈસા પૂરીને. કોઈ ઘરમાં રમે ને કોઈ વાડીએ રમે, એટલે આપણે લીમડા માથે રમો તીમ પૈસા પૂરીને. હે જુગારિયા તો ઘણા હોય પણ આપણા જેવા હોય કાંઈ ને લીમડામાં ચડીને જુગાર રમી. પોલીસ વાળા આવે હેઠે આટા મારીને વહી જાય અને આયા કોઈ આવતા નથી. હે કોને હાલવાના છે?
હલે ટીટિયા.
હલે બાટિયા બાબા.
હાલો હું તો ગયો.
હાલો એ ગયો.
હું ઈ ગયો હાલો.
હલે હરખા.
હું આયો.
કેટલા આયો?
500 500
500. હાલો ડબલ 1000.
હજાર.
તમે તો પોલીસની ગાડી આવી બંધ થઈ જાવ.
સાહેબ ઊભી રાખો, ઊભી રાખો. સાહેબ આ જુગારિયાને આપણે 3 મહિના જ ગોતી પણ મારા બેટાના હાથમાં ન આવતા.
સાચી વાત સાહેબ તમારી.
ગમી થાય આજ તો પકડવા જ જોઈશે જુગારિયાને.
સાહેબ એક કામ કરી, હાલો આપણે ગામમાં જઈએ ને આખા ગામમાં ચેક કરી જ્યાં જુગારિયા રમે છે.
સાહેબ હાલો ગાડી જવા દો, ગામમાં એક ચક્કર મારી જવા દો. હાલો કાંઈકા જવા દો, જવા દો સાહેબ કાંઈકા.
ગામમાં ગયા ગામમાં. હે આપણે આ ભાઈ નહીં. એને એવું થોડું લીમડામાં થોડા હોય કેવા તીરના દીકરા હે, આપણું હાલી ગયું.
બાકી તારો આઈડિયો જોરદાર હો.
3 મહિનાથી રમી, 3 મહિના કોઈ પકડાણા.
કોઈ જ ન પકડાણા.
ચાલુ રાખો હજી હાથમ હાથમ જીકવાનું જ છે. કોની હાલ હતી?
મારી હતી પણ હું ગયો હો ભાઈ.
હા બેઠી બાટ આવી. વાહ ભાઈ વાહ, લીમડા આઈડિયા કોનો?
તારો.
રમો રમો શું કરીએ? પાછી વાત કરો. હાલો
આખા ગામમાં આટો માર્યો પણ ક્યાંય જુગારિયા સીડ્યા નહીં. આ મારા બેટાના ક્યાં રમતા છે? જવા દો, જવા દો સાહેબ.
હાલો કોની હાલ હે?
એ સગન, ભૂખ લાગી, ખાવાનું કઈ કીરની.
ભૂખ લાગી રે હોટલ में પાર્સલ મગવી. હાલો એ 5 પાર્સલ આ લીમડે દઈ જાવ ખાયગા. હા કાલે આ ત્યાં. અરે હજી હાથમ લગી તમ તાર પૈસા હાથમ બધા પૈસા તમને દઈ દઈશું. હા પનીર ટીકા ને બધું નાખજો. હે હા હાલ આવે હે.
અરે બાપ રે, આમ તો જોવો, આ આપણા ગામના છોકરા લીમડા માથે ચડીને જુગાર રમે છે. આ મોહણિયાને પોલીસ વાળાને પકડી જાતા.
ઓય તારી માની કંકુ ડોશી, આમ સાની માની વેતી નહીં થતો, તાર ધંધો કર જા. હેલા ડોશી કંકુડી ડોશી તો મારી દીકરી લોહી પી ગઈ હે. ગમે એ જુગાર રમી આ આવી તું વેતી નહીં થા ને ગેઠે આવીને તારા ગોરા ફોન નાખ્યું હમણે. ઉપેટામ તારે છોકરા છે ને, છોકરા સહિત રમે ને વાત લીધી માં. એ લોખી બોલ્યા રાખ. આપણે ચાલુ રાખો.
હાલો હું ગયો.
હાલો 500 આવ્યો.
500 હાલે તું.
હાલો હું ગયો.
બધા ગયા. મારે જ હાલવાનું મારી કે મેં હાલ 1000 આવ્યો.
ખોલ તો.
કોઈલમાં બે એકા હે.
તો તારા.
હાલે કલર હે.
બે એકા કઈ લઈ જાવ.
સડતી હો આપણી સડતી હે. હાલો હાલો બાટ બાટ બાટ. હાલ તને 100 રૂપિયા બાટ બાટમાં નવરે ને.
આપણા ગામમાં ઘણું સારું છે, જુગાર ઓન નથી રમતા, નકર બહુ જુગાર રમે.
એ મેઘા બાપા, તમને શું ખબર આપણા ગામમાં હજી જુગાર રમે છે? શાકન રમે ખબર તમને?
ના.
આપણા ગામનો ઓલો સગનો રહ્યો ને, એના ઘરે લીમડો છે ને, એ લીમડા ઉપર જુગાર રમે છે. પોલીસ વાળા આવે ને એટલે મારા દીકરા લપાઈ જાય અને વહી જાય ને એટલે પાછો જુગાર ચાલુ કરી દે છે.
હે?
હા, સમજો, પોલીસ વાળા આવે ને એટલે આપણે કહી દેવું હો.
કહી દેવું છે.
હા હા, આવે એટલી વાર છે.
સાહેબ, આ બાબલિયાને બધી ખબર છે કે ગામમાં ક્યાં જુગાર રમે છે?
હા હા, પૂછો પૂછો એને.
એ ડોહલિયા, તમારા ગામમાં જુગાર ક્યાં રમે છે?
સાહેબ, અમને ખબર છે.
હે?
હા.
ખબર છે? મારા બેટાના 3 મહિનાથી જુગારિયા રમે પણ હાથમાં નથી આવતા. ક્યાં રમે છે કયો અમને?
એ સાહેબ, હજી તમે 100 મહિના ગોતો ને તોય નો જડે એવી જગ્યાએ જુગાર રમે છે.
કેવી જગ્યાએ રમે છે અમને નો જડે?
અમારા ગામનો સગનો રહ્યો ને, એના ઘરે લીમડો છે, એ લીમડા ઉપર જુગાર રમે છે. પછી તમને ક્યાંથી ખબર પડી?
લીમડા ઉપર જુગાર રમે.
હા, પોલીસ વાળા આવે ને એટલે મારા દીકરા લપાઈ જાય અને પછી પાછો જુગાર ચાલુ કરી દે.
હાલો, એ નો હોય.
હા,
હાલો અમને દેખાડો. હાલો, ક્યાં હે અહીંયા?
હાલો તમને બતાવી. હાલો હાલો હાલો.
હાલો.
હાલો એ ગોડી હાલે.
મારી મારી.
એટલે અરે ફોર આવ્યો રે, બોલતા નહીં, કોઈ બોલતા નહીં, પોલીસ હોઈ શકે. હા, રબ્બા વાળા જ છે. એ તમે નો આવતા. એ અમે પાંચ તો આયા લીમડા માંથી બેઠા. હવે આપી દાદા નો હવે ખાટલો ભાંગે.
લાલ ગગજા કયા લીમડા ઉપર હે?
એક કામ કરો, એ પાછા પોલીસ વાળા હતા.
સાહેબ, જોવો આ લીમડા ઉપર.
મારા બેટાના હે ને લીમડા ઉપર સડી સડીને જુગાર રમે. હેઠા ઉતરો,
એ સાહેબ ભારી ગયા. એ ભારી ગયા આપણને તમારી મને. અરે બાપ રે, આ 3 મહિને ત્રેબી કોઈ ભાઈરા ને આજ કેમ ભારી ગયા?
હેઠે આવો પછી બધુંય કહું.
આવી આવી હેઠે આવી. એ સાહેબ ગોલી નો મારતા આવી છી. એ હાલો, એ ગોલી પાસે થાવ મરી જશે. ઉતરો ઉતરો. એની મને આજ કેમ પકડાઈ ગયા? કોઈ દી તો પકડાના નહીં. આ નક્કી કોક ગામનો ફૂટ્યો એની માને એકાદો. આવી આવી ગોલી નો મારતા આવી. અરે બાપ રે, ગીતા પડતો નહીં, પોલીસ વાળા એક ધોકો જ મારશે, ટાંગો ભાગી તારો બાપ.
તો હું હાલો ને પૈસા પતાવી દઉં, કદાચ પતે તો. રિશ્વત લેતા હોય તો આપ થઈ જાય છે. આવો આવો, અરે અરે આવો, મારતા ને આવી છે, આવી છે.
ઉતરો ઉતરો, તમારી જાતના વેઠા ઉતરો.
સાહેબ, આવી છે, આવી છે. ઓય બાપા,
હાથ નહીં, ઉભો રે અહીંયા.
નહીં ભાગુ, નહીં ભાગુ.
હાલો એ ઉતરો ઉતરો.
એ હરવે હરવે હો ભાઈઓ, સાહેબ ને તરત હું ઓલું પૈસા ખબર નથી, ટાંગા ભાંગ.
પેલા હેઠા ઉતરો ને.
હે સાહેબ, આ અમે ત્રણ મહિને લીમડા માથે રમી, કોઈ દી પકડાના, આજ કેમ તમને ખબર પડી ગઈ?
અમે તમને 3 મહિનાથી ગોતી પણ હાથમાં ના આવતા ને, યા ગગજાએ તમને કીધું.
હટ તારી માટે ગગજા બરેલા ગામના છોકરાને જ પકડાયા હે.
ઓ બાપા, એ પણ સાહેબ આને કઈ ગયો.
હે, જેલમાં છૂટીને આવું ને તને મારી નાખું હાવ.
આઈ તું આઈ ક્યાં આઈ ઉભો. મારા બેટાનો આ મેન માણા લાગે છે.
હું બેન નથી, હું આ લીમડા માથે આયોજન જ મેં કર્યું છે. બેન નથી, હું બેન નથી.
હા, આ બધા કાંડામાં આના હે. ઉભો રે, હેઠા ઉતરો હેઠા ઉતરો.
વીઆઈ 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 ભાઈ વીઆઈ.
તમારી જાતના મારા બેટાના લીમડા ઉપર ચડીને જુગાર રમે. આને હેને સાહેબ જેલમાં જઈને રેમાનમાં લેવા બધાને.
હા, હવે નહીં રહી.
નહીં રમવાના ક્યાં દીકરા થવા?
એક કામ કરો, એક કામ કરો, 2-3 લાખ લઈ લો ને એને પતાઈ દો, તમે વહી જાઓ.
મારા બેટાના રિશ્વત દે હે. આને હવે હેન સાહેબ આજીવન ન છોડવા જેલમાં. લઈ લો જેલમાં. હાલો હાલો, માલતા થાવ.
હલવાના, લેવા તો.